સુરતમાં સાયબર ક્રાઇમ સેલને એક મોટી સફળતા મળી છે. કતારગામ અને સરથાણા વિસ્તારમાં સાયબર ફ્રોડ ચલાવતી બે ટોળકીઓને ઝડપી પાડવામાં આવી છે. કુલ 8 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમની પાસેથી 5 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કતારગામના આરોપીઓ પાસેથી 25 બેંક ખાતાઓ મળ્યા, જેમાં અત્યાર સુધી 3.35 કરોડ રૂપિયાના વ્યવહારો જોવા મળ્યા છે. જ્યારે સરથાણા વિસ્તારમાંથી ઝડપી પડાયેલા આરોપીઓ પાસેથી 18 બેંક ખાતાઓ મળી આવ્યા છે, જેમાં કુલ 16.56 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. આ આરોપીઓ સામાન્ય લોકોને લાલચ આપી નવા બેંક ખાતા ખોલાવી ઇન્સ્ટન્ટ કીટોની મદદથી ફ્રોડ ચલાવતા હતા.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબના માર્ગદર્શનમાં અમે સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવેલ હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને 10 ટીમો બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર, એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે. જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી, જે કતારગામમાં ચાલતી હતી, ત્યાં રેડ કરવામાં આવેલ હતો અને ત્યાં જે ઉપસ્થિત, જે પ્રેઝન્ટ માણસો હતા, એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે WhatsApp ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ, એવા ચાર માણસ, ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમ નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે, તો એ તમામ રકમને ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને 25 જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે 25 જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ 3.5 કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે.